તો આજનો મારો બોલવાનો વિષય છે ડૉક્ટર ભીમરાવ આંબેડકર વિશે, જેમણે બંધારણ ઘડવામાં ખૂબ જ મહત્વનો ફાળો આપ્યો છે. અને આજનો દિવસ એટલે કે 6 ડિસેમ્બર, આજનો દિવસ તેમનું નિર્માણ થયું હતું અને તેના પાછળ ઘણા કારણો હતા. તો હું તેમના વિશે થોડું ઘણું કહેવા માંગુ છું, તો આપ સૌ શાંતિથી સાંભળો એવી મારી નમ્ર વિનંતી. ડૉક્ટર ભીમરાવ આંબેડકરનો જન્મ 14મી એપ્રિલ 1891માં થયો હતો અને તેમનું મૃત્યુ 6 ડિસેમ્બર 1956ના રોજ થયું હતું. આ 56 વર્ષના જીવનમાં તેમણે ખૂબ જ મહાન કાર્ય કર્યા છે, જેના માટે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને ભારત દેશના તમામ લોકોને તેમના પર ખૂબ જ ગર્વ છે. ગોળમેજી પરિષદ એકમાં સાયમન કમિશનના કારણે ભારત સરકારના રાજકીય નેતાઓ અને બ્રિટિશ સરકાર વચ્ચે લડત શરૂ થઈ. આ લડતમાં ડૉક્ટર ભીમરાવ આંબેડકર પણ સામેલ હતા અને ગોળમેજી પરિષદ બેમાં તેઓએ ગાંધીજીનો વિરોધ કર્યો, તેથી એ થોડાક અપ્રિય બન્યા, પણ તો પણ તેઓ મક્કમ જ રહ્યા. અને ગોળમેજી પરિષદ બેમાં તેમની ગાંધીજી સાથે બીજી મુલાકાત થઈ. તેમની ગાંધીજી સાથે પ્રથમ મુલાકાત 14મી ઓગસ્ટના રોજ થઈ હતી. અને ડૉક્ટર આંબેડકર દેશના ઘણા બધા જુદા જુદા ભાગોમાં, એટલે કે જ્યાં જ્યાં જઈ શક્યા ત્યાં ત્યાં જઈને દલિત સમાજની અસંખ્ય બેઠકો અને પરિષદોનું નિર્માણ કરીને તેઓએ એક અછૂત સમાજને જાગૃત કર્યો. તેઓનું જીવન ખૂબ સારી રીતે તો નહીં, પણ લોકોના ભલા માટે, લોકોના હક માટે અને પણ સ્વાભિમાનથી વિતાવ્યું છે. તેઓનું મૃત્યુ 6 ડિસેમ્બરની રાત્રે થયું હતું અને તેમના પાછળ તેમના પરિવારજનોએ આરોપ લગાવ્યો કે તેમનું મૃત્યુ એક ષડયંત્રનું પરિણામ હતું, જે ષડયંત્ર રચનાર બીજું કોઈ નહીં, તેમના બીજા પત્ની સવિતા તાએ જ હતા. અને આ મુદ્દા ઉપર નહેરુ સરકારે શોધખોળ પણ ગોઠવી હતી. અને આજનો દિવસ એટલે કે બાબા સાહેબનો નિર્વાણ દિન તરીકે આપણે તેને યાદ કરવા જોઈએ અને તેમને સત સત નમન કરવું જોઈએ. અસ્તુ.